અલી, આ મંચુરિયન થોડું જોવે તો લઈ લે હજી. અને ચાલ ફટાફટ, હું થાળી લઉં છું.
ઉભા રહો, બે ત્રણ મંચુરિયન લઈ લો.
હા, લઈ લે ફટાફટ, ચાલ જે જલ્દી કરજે. હા,
બે લોકો આપણને જોયા કરતા હતા તો પાછળ કે આ કોણ આવ્યું છે, કોણ ખાય છે એવું.
અલા તઈથી તો પેલા ભાઈએ કાયડા મેનેજરે પણ ચાલ જલ્દી આપણે જમી લઈએ ફટાફટ, હવે પછી ચાયલા કરીએ. હે, કેક બી છે, લઈ લે ચાલ ફટાફટ.
થોડી કરી લેજો, બહુ ના ખાઈ મને કે ના હવે થોડી થોડી લેવ ને યાર.
એ ખાને આવે ફટાફટ, જલ્દી જલ્દી. અરે થોડી ખવાઈ જશે હવે, બર્થડે પાર્ટી છે. અરે લોચો મારી દીધી હતી અહીંયા, લગન છે લગન છે કરીને.
તો તમે તો કીધું તું લગન છે, લગન ના જવાનું છે કાલે, તમે તો એવું કીધું મને.
તો અહીંયા આવતા પહેલા જોવાય ને કે બર્થડે છે કે લગન છે.
એટલે આપણે તો કઈ ખાવાનું મેનુ જોવાનું હોય ને, બીજું બધું થોડી જોવાય.
બુઆ જેવી છે આવ મરાઈશ કોઈ દિવસ
તમને શું કીધું? કશું કીધું તમને?
ના. એ કે આ તો બર્થડે પાર્ટી છે કે, એટલે પછી હું ચાયલા કર્યો સારું સારું કરીને. જા હવે જલ્દી જમી લે તું ફટાફટ.
યાર તમે કીધું આટલું બધું થોડું થોડું જલ્દી જલ્દી લઈ લો ને.
હાલી હવે લઉં છું. રસ બી છે, લઈ લેજે. અરે તે થાળી નહીં લીધી?
અરે ના, મેં થાળી નહીં લીધી.
એ હાવ બુઆ જેવી છે, હવે થાળી લઈને આવવાનું હોય ને તારે તો. યાર અંકલ બી બોલે છે આપણને જલ્દી કરો. હા ભાઈ, નાખો ને થોડું. હવે છોકરા વાળા તરફથી છે.
અરે બસ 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 બસ.
હા અલી ખાને હવે.
અરે ના આવે
અરે એમને થોડી ખબર છે કે બર્થડે પાર્ટી છે, એમને ખવડાવવાનું હોય ખાલી.
એટલું બધું ના ખવાય, પણ કોઈ કોઈ જોશે તો કહેશે આ લોકો તો જો કેટલું બધું ખાય છે.
એટલે ભાઈ કઈ ગયા?
કોઈ નહીં, જલ્દી જલ્દી લઈ લે, લઈ લે, જલ્દી જલ્દી રોટલી લઈ લે.
લા લઈ લે ચાલ જલ્દી ફટાફટ. મૂક હજી એક મૂક.
ના ના ના, એક ના લાવ,
અલી મૂક ને અલી ના મૂક જોવે.
આવી જજે પણ તું. હા
અરે તું છે ને આ પછી લઈએ આપણે.
અરે પણ પછી જતું રહેશે તો
અલી રાખ રાખજો ભાઈ, થોડું થોડું રાખજો પછી.
થોડુંક રાખજો હા મારા માટે, પછી આવીએ છીએ આપણે. ચલ જલ્દી જલ્દી ચલ ચલ ચલ.
આ બધું પછી બે. ચાલ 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 ચાલ, અહીંયા ઊભી રહી ફટાફટ ખાઈ લે હવે. હા કે જલ્દી આ બધું જલ્દી ખાઈ લે.
હા, હું મંચુરિયન ખાઉં ને યાર પેલા, પણ હું જલ્દી ખાઈ નહીં શકતી, તમને ખબર તો છે.
અલી ખાવું પડે જલ્દી, અહીંયા લોકોના લગ્નોમાં ને બર્થડે પાર્ટીઓમાં ખાવું હોય ને પૈસા વગર તો આવું જ હોય, ફટાફટ ખાવું પડે.
સબ્જી કેવી સારી છે?
સબ્જી બહુ મસ્ત છે,
પછી બીજો રસ કેવો છે? રસ તો ચખાડ મને.
મસ્ત છે ને? તારે પાર્ટી ઊંચી લાગે.
કેટલા હજાર ખર્ચા ખબર છે? પચાસ હજાર ખર્ચા, પચાસ હજાર.
પચાસ હજાર છે ભલે, તને કોને કીધું પચાસ હજાર ખર્ચે? સોની મોની હાલ બે હાલું કરે
ખાવા પરથી ખબર નહીં પડતી?
એમ તો વધારે હોય.
હવે ખાવા પરથી એટલી બધી વધારે.
ચાલ ચાલ ખાઈ લીધું, ચાલ જઈએ ફટાફટ આપણે. એટલે મમ્મી તમે તો અહીં આવી ગયા?
અરે મમ્મી,
તમારી પાછળ પાછળ હું હોત આવી ગઈ. તારે કાલે ખાધું નહોતું ને આજે નથી ખાધું, એટલે આજે ખાવાનું નહીં.
ઓ બાપરે, જલ્દી જલ્દી
રે જલ્દી જલ્દી ખાઈ લો હવે.
આ ડબલ ખાઈ નાખવા છે.
તમે ખાઈ લીધું?
હા, એ થાળી ભરીને ખાધું મેં તો.
તો ચાલો હું આ ખાઈ લઉં,
હવે આઈસ્ક્રીમ ખાઈ નાખું બે, કાલનો નાચનો ભેગો ખાઈ નાખું.
શું શું ખાધું તમે? ઓ બાપરે,
પછી હું ખાઈ લઉં એટલે નીકળીએ આપણે. પેલા મેનેજર જોઈ ગયા છે આપણને.
એ એ એ પૂછતા તો તમે કોની કોને કોને ત્યાંથી આવ્યા છો?
હે,
તમે કીધું કે અમે શું કીધું, આપણે લગ્નમાં આવ્યા છે એવું કીધું છે કે આ તો બર્થડે પાર્ટી નું સેલિબ્રેશન છે એવું કીધું હતા.
હમ આમ તો બર્થડે પાર્ટી છે આ, એટલે ફટાફટ ખાઈને
એટલે ફટાફટ
જલ્દી જલ્દી ખાઈ લો.
ઉપડો સીધો.
ખાઈ નાખું, જલ્દી જલ્દી.
હા, જલ્દી જલ્દી ખાઈ ગયો.
એટલે ફટા એટલે કઈ જતી રહી પેલી યાર, દેખાતી નહીં, મને મૂકીને નહીં ગઈ કે મેનેજરે ભગાડી દીધી હું. ચાલ ચાલ ચાલ, હવે ખાઈ લીધું છે, હવે પહેલા કરવું પડશે. આઈસ્ક્રીમ, આઈસ્ક્રીમ તો રહી ગયો રાજા. આઈસ્ક્રીમ આપો ને ભાઈ, અમે છોકરાવાળા તરફથી છે. જલ્દી જલ્દી આઈસ્ક્રીમ આપી દો અમને.
આપી દઈએ, આપી દઈએ, બિંદાસ.
હજી નાખો ને યાર, તમારા ઘરનું છે તારે યાર, ખવડાવો ને. મારા ઘરવાળી તો ઊભી છે, એને હવે ખવડાવવાનો છે. ના ના ના, અરે ભૂખડી બાળક છે, ખાઈ ગઈ હશે કાનનું. આ મારો બી ખાઈ જશે, પાછો લઈ જઈશ તો. સાઈડ પર ઉભો રહીને ખા દે, પાછો મેનેજર જોઈ જશે મને. પાર્ટીએ બહુ જબરો ખર્ચો કર્યો લાગે. આઈસ્ક્રીમ બી તૂટી ફૂટી વાળો છે, બહુ મસ્ત. આ પેલી ગઈ કઈ પણ મળતી નહીં, દેખાય તો સારું જ હવે. તો પાછી છે પાછી વાતોડી ના ઓળખતી હોય તો વાતો કરવા બે ગઈ હશે કશા. કઈ નહીં, ચાલો, મિશન સક્સેસફુલ. આજે બી આપણે ધરાઈને ખાઈ લીધું છે ફર્સ્ટ ક્લાસ. હવે કાલે કઈ હોટલ પકડીશું? હવે તપાસ કરવી પડશે ને કઈ જગ્યાએ ડેકોરેશન ચાલે છે કાલનું. જે ડેકોરેશન ચાલતું હોય ને કઈ કાલે પ્રસંગ તો હશે જ કઈ. જવું પડશે અત્યારે શોધવા, બધી હોટલોમાં જોવું પડશે ડેકોરેશન કઈ ચાલે. ચાલો તારે જઈએ આપણે, હેડો. આઈસ્ક્રીમનો વાટકો લઈને બહાર જતું રહેવું પડશે, પેલો મેનેજર જોઈ ગયો. ચાલો, જય શ્રી કૃષ્ણ બધાને.
तो गाइस, आपको ये वीडियो अच्छा लगा हो तो लाइक कर देना, शेयर कर देना और अभी तक हमारी चैनल को सब्सक्राइब नहीं किया है तो कर लेना और साथ में बेल आइकन भी दबा देना ताकि हमारे हर एक वीडियो आपको मिलते रहे। Thank you, keep supporting.